સુરેન્દ્રનગરના વઢવાણમાં ઐતિહાસિક દિવાલનો કેટલોક ભાગ સવારે અચાનક થયો ધરાશાયી. દિવાલનો ભાગ મોડી રાતે ધરાશાયી થતા નાગરિકોની અવરજવર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરના વઢવાણના ઐતિહાસિક કિલ્લાની દિવાલનો કેટલોક ભાગ ધરાશાયી થયો હતો. સુરેન્દ્રનગરના વઢવાણના ધોળીપોળ વિસ્તારમાં બસ સ્ટેન્ડ આવેલું હોય દિવસ દરમિયાન હજારો લોકોની અવરજવર થતી હોય છે. જો કે મોડી રાતે દિવાલ ધરાશાયી દિવાલ ધરાશાયી થતા મોટી દુર્ઘટના ટળી હતી. નીચે પડેલા કેબિનોને નુકસાન થવા પામ્યું હતું, જ્યારે દિવાલનો અન્ય ભાગ પણ જર્જરિત હાલતમાં હોવાથી પ્રશાસન દ્વારા વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. કદમ ન્યૂઝ, નરેશ સોલંકી, સુરેન્દ્રનગર.
એ ઐતિહાસિક ગામ મારું વઢવાણ, એની ધરોહર છે, એની જે આપણી લેગસી છે એ લેગસી ખતમ થઈ રહી છે. પચીસો વર્ષ જૂનું ગામ છે, મહાવીર સ્વામીના સાક્ષાત પગલા છે. આ ગઢ છે એ તમે કાર્બન ડેટિંગ કરાવરાવો ને તો ઓફિશિયલી નવસો વર્ષ પ્લસ જૂનો છે. અને આ ધરોહર કહેવાય, ઐતિહાસિક ધરોહર. અને ગયા વર્ષે આંતરરાષ્ટ્રીય પુરાતત્વનું વર્ષ છે. ભારતમાં અમદાવાદને આખા વર્લ્ડમાં સિલેક્ટ કરેલું છે પુરાતત્વ માટેનું એ કેપિટલ બનાવડાવવા માટે. અને જો એ અમદાવાદથી એકસો કિલોમીટર દૂર આ નવસો વર્ષ જૂનો ગઢ હોય અને માધવ હોય અને એને સરકારશ્રી જો એમાં ફંડ ન ફાળવી શકે અથવા ફંડ તો ઠીક છે પણ ફોકસ ન કરી શકે તો ખૂબ દુઃખની વાત છે. આ ગામ મારું ગામ વઢવાણ જૂનામાં જૂનું ગામ છે, એનું અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે. બે નગરપાલિકાઓ ભેગી થઈ, ગામનું નામ પણ જતું રહ્યું. અત્યારે સુરેન્દ્રનગર વઢવાણ નગરપાલિકા કહેવાય, સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ. દુઃખની વાત છે, અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે. અને એમાંય તે આ અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે, વઢવાણને સાઇડલાઇન કરવામાં આવી રહ્યું છે. અને એના હિસાબે મને એવું દેખાય છે કે આ ગઢ ઉપર કોઈ એક્શન પણ નથી લેવાતા. ખરેખર આ ગઢ નગરપાલિકા પ્રમુખ તરીકે જુદા ચૌદમાં નાણાં પંચમાં જુદા પૈસા ફાળવેલા, આપણે પુરાતત્વને પણ લખાણ કરેલું અને એમનો કોઈ જવાબ ન આવેલો. અમે કન્સલ્ટન્ટને બોલાવ્યા, ફાલ્ગુની બેન કરીને કન્સલ્ટન્ટ હતા, એમને કે આ જે રિસ્ટોરેશન કરવું, જે જૂની પદ્ધતિથી જેમ હતો એમને એમ ગઢ પાછો, કારણ કે આ ગઢ છે એ મારું ગૌરવ છે, મારા ગામનું ગૌરવ છે, તો એને હતું એમને એમ કરી નાખવું. એ મહેનત કરી પૈસા જુદા ફાળવ્યા, એ પૈસા કોઈ ઉપયોગમાં આવ્યા નહીં અને પ્રોસેસમાં એના મારા પછીના સમયમાં સમયગાળામાં જે થવું જોઈએ એ કાર્ય કંઈ થયું નહીં. આજની તારીખ.